નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ગુરુવારે સાંજે પાલિકા કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં ચાલુ સભા દરમિયાન એસીમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. ગુરુવારે સાંજે vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા પાલિકા કચેરીના સભાખંડમાં ચાલી રહી હતી. તે દરમિયાન સભાના 1.5 કલાક બાદ અચાનક સભાખંડના એસીમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેના કારણે એક તબક્કે સભાસદો, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તથા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સભા સેક્રેટરી સૌ કોઈ હેબતાઈ ગયા હતા અને સભાખંડમાંથી બહાર નીકળવા સભા સેક્રેટરીની સૂચનાથી સૌ સભાસદો બહાર નીકળી ગયા હતા. પાલિકાના ઉપસ્થિત સ્ટાફે તાબડતોબ એસીની સ્વિચ વીજ સપ્લાય બંધ કર્યો હતો અને સભાખંડના મુખ્ય દરવાજા પાછળ રહેલા ઇમરજન્સી ફાયર એક્સટિંગ્યુશર સિલિન્ડર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ અણીના સમયે કોશિશ બાદ પણ આ ફાયર એક્સટિંગ્યુશર ન નીકળતા અન્ય રૂમમાંથી ફાયર એક્સટિંગ્યુશર લાવી કામગીરી કરી હતી. જો સંજોગો વસત આગ એકદમ વધી હોત તો એસી નીચે સભાસદો કે અન્ય લોકોને નુકસાન થાત. સભાખંડમાં એક તબક્કે ધુમાડાના ગોટે ગોટાથી સમગ્ર સભાખંડમાં ધુમાડો પ્રસરી ગયો હતો અને સભાને થોડીવાર માટે મુલતવી રાખવી પડી હતી.
સામાન્ય સભા ચાલતી હતી એ વખતે મારી જમણી બાજુના એસીમાં કંઈક શોર્ટ સર્કિટ થયું અને એના લીધે એસીમાંથી ધુમાડા નીકળતા હતા. એ જાણ થઈ એટલે તરત જ ફાયર બ્રિગેડના જવાનો એ હાજર હતા અને એમને આગ કાબૂમાં લઈ લીધી છે.
હા સાહેબ, કેવી રીતે આખી સમગ્ર ઘટના થઈ લાગે છે? ઓવરલોડ હતું, શું હતું આખું?
હવે એ તો ટેકનિકલી કંઈ હતું. હવે ઇલેક્ટ્રિકનું વસ્તુ હોય એટલે એમાં ક્યારેક આપણા ઘરમાં પણ આવું થતું હોય છે. એ જ રીતે અહીંયા પણ કંઈક એવું અંદર ટેકનિકલી વિષય હતો એટલે મને બહુ ખ્યાલ નથી, પરંતુ કાબૂમાં આવી ગયું. એક્સિડન્ટ કોઈ બી થાય એટલે એમાં જે એના પાછળથી જે થવાનું હોય એ ધુમાડા તો થવાના જ છે, એટલે એ બધું કાબૂમાં આવી ગયું છે, કોઈ ચિંતાની વાત નથી.